ફરાર થઈ જવાના મામલે પોલીસે કાર્યવાહી કરી છે, શું કાર્યવાહી છે?
આજે રાજકોટ શહેરના રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન હતું, જેના આયોજકો છે એ આજે કોઈ પણ પ્રકારનું આયોજન કર્યા વગર ફોન સ્વિચ ઓફ કરી અને જતા રહેલ હોય અને જે વરપક્ષ અને કન્યા પક્ષ છે તેમના પરિવારજનો સાથે તેઓ આજે જે લગ્નનું સ્થળ હતું ત્યાં હાજર આવ્યા તો ત્યાં કોઈ હાજર મળેલ નહોતું, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી નથી. તો જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવેલી હતી અને પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચી અને લગ્નની તમામ વ્યવસ્થા કરી, જવાબદારી સંપૂર્ણ ઉપાડી અને લગ્નની તમામ વિધિઓ શાંતિપૂર્ણ સમાપ્ત કરાવવામાં આવેલી છે. સાથે સાથે જે પણ દીકરીઓ છે ત્યાં છ લગ્ન કરવામાં આવેલા હતા, એ બધા માટે કરિયાવરનું પણ પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી આયોજન વ્યવસ્થા કરવામાં આવેલી હતી. સાથે આ જ રીતે સંસ્થાઓ અને દાતાઓની મદદથી જમણવારનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અને આ જે બનાવ છે એમાં એક પરિવાર જે દીકરીના લગ્ન હતા તેના પિતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં છેતરપિંડી અને ગુનાહિત કાવતરાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આના જે આરોપીઓ છે ચંદ્રેશ છાત્રોલા, દિલીપ પ્રવીણભાઈ ગોહિલ, દીપક હિરાણી, હાર્દિક શિશાગિયા, મનીષ વિઠલાપુરા અને દિલીપ વરસંડા. અને આ ઉપરાંત જે પણ આની સાથે સંકળાયેલા છે એ તમામને તપાસ આગળ ચાલુ અમારી તપાસ છે, એમાં જેના પણ નામ ખુલે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, અત્યારે કેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવી છે? શું
હાલ ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવેલી છે, એમાં દીપક હિરાણી, દિલીપ ગોહેલ અને મનીષ વિઠલાપરા, આ ત્રણ આરોપીઓની હાલ અટકાયત કરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ માટે અમારી ટીમ કાર્યરત છે.
પ્રાથમિક શું તપાસમાં સામે આવ્યું છે? કેટલા રૂપિયા લેતા દેતા હતા?
અત્યારે જે સામે આવેલું છે એ પ્રમાણે આ વરપક્ષ અને કન્યા પક્ષ બંને પાસેથી પંદર પંદર હજાર રૂપિયા લેવામાં આવતા હતા. સાથે જે લોકો પચાસથી વધારે વ્યક્તિઓને લગ્નમાં લઈ આવવાના હોય એમની પાસેથી પર પર્સન સો રૂપિયા લેવામાં આવેલા હતા. એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા જે પચાસથી વધારે લોકો આવવાના હોય એના માટે. આ રીતે એમણે મિનિમમ પંદર હજારથી લઈ અને વધારે જેટલા પણ જે જે વ્યક્તિઓ જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા. અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે. બાકીની અમારી તપાસ ચાલુ છે, જે વધુ વિગત મળે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
મુખ્ય આરોપી મેડમ વહેલી સવારે દાખલ થઈ ગયો હતો, શા કારણે અને એને આયોજન શું કામ નથી કર્યું, એવું કોઈ પ્રાથમિક હકીકત?
હાલ જે આરોપી દાખલ થવાની બાબત છે એ અમારા ધ્યાન પર પણ આવેલી છે, અમારા દ્વારા ખરાઈ પણ કરવામાં આવેલી છે. અને એ જે આરોપી છે ચંદ્રેશ છાત્રોલા એ હાલ હજી અમારી પકડમાં.